તો ગુજરાતની રાજનીતિના સૌથી મોટા સમાચાર, મારે હવે ચૂંટણી નથી લડવી, રંજનબેન ભટ્ટે આ કહ્યું છે. વડોદરા ભાજપના ઉમેદવાર છે રંજનબેન ભટ્ટ અને તેમણે ચૂંટણી નહીં લડવાનો નિર્ણય કર્યો છે. રંજનબેન ભટ્ટ સામે ચાલી રહ્યો હતો આંતરિક અસંતોષ અને આ જ આંતરિક અસંતોષના પગલે હવે તેમણે બદનામી થઈ રહી છે તે કહીને તેમણે અનિચ્છા દર્શાવી છે ઉમેદવારી કરવાની અને તેમણે કહ્યું છે કે મારી સામે ખોટા આક્ષેપો થયા છે અને આ આક્ષેપોને પગલે જે બદનામી થઈ રહી છે તેને પગલે તેમણે ચૂંટણી નથી લડવી.
રંજનબેન ભટ્ટ કે જેઓ બે ટર્મથી જીતતા આવ્યા હતા, ત્રીજી ટર્મ પર રંજનબેનને આપવામાં આવી હતી. અચાનક જ સોશિયલ મીડિયાના માધ્યમથી રંજનબેન દ્વારા જાહેરાત કરી દેવામાં આવી છે કે તેઓએ હાલ અનિચ્છા દર્શાવી છે કે તેઓને ચૂંટણી નથી લડવી, પરંતુ તેઓ કહી રહ્યા છે કે તેઓ હાલ આ નિર્ણયથી ખુશ છે, પરંતુ પક્ષ શું કહેશે તે પછીની વાત છે, પરંતુ અનિચ્છા દર્શાવી છે. રંજનબેન સાથે વાત કરવાનો પ્રયાસ કરીએ. બેન, બેન, જે રીતે સોશિયલ મીડિયાથી તમે જાહેરાત કરી દીધી છે કે અનિચ્છા દર્શાવી છે, લોકોમાં ક્યાંક નારાજગી તો હશે,
આ મારા લોકો નારાજ હશે, પણ મને એમ થયું કે મારે સામે ચાલીને મૂકી દેવું જોઈએ. પાર્ટી કે કોઈએ મને કીધું નથી, મેં કોઈની સાથે વાત પણ નથી કરી, પણ મને એમ થયું કે મારે નથી લડવું અને મેં છોડી દીધું.
પણ જે વડોદરામાં જે કોંગ્રેસે બેનર લગાવ્યા, ક્યાંક તેના લીધે અનિચ્છા?
કોંગ્રેસ બેનર લગાવવાને હાથો બનાવવામાં આવ્યો છે, બાકી તો પાછળ કોઈક બીજું જ છે. અને મારી સરકાર અને મારા મુખ્યમંત્રી શ્રી પર મને વિશ્વાસ છે કે સાચું શોધશે જ. પણ મને મેં ઈચ્છા રાખી કે નથી લડવું, કાર્યકર્તા તરીકે કામ કરીશ. મોદીજીના વિકસિત ભારતમાં મારું સૌથી મોટું યોગદાન હોય એ રીતના હું કામ કરીશ.
ભાજપની કોઈ જૂથબંધી અંદરની હોઈ શકે?
મને નથી ખબર, હું એમાં કંઈ બોલવા પણ માંગતી નથી, પણ હું કાર્યકર્તા તરીકે કામ કરીશ.
જ્યોતિબેનના લીધે જે આક્ષેપો કર્યા, મોલ લીધો છે, આ બધી જે ભ્રષ્ટાચારની પણ વાતો કરવામાં આવી,
જ્યોતિબેનને પણ કોઈએ હાથો બનાવ્યો હશે હું એવું માનું છું, પણ તમે બધા ભેગા થઈને મારી માંગણી છે, જ્યોતિબેન પાસે જજો અને એવું પૂછજો મોલના કાગળિયા આપે.
અચ્છા, કાર્યકરો નારાજ થશે, શું સંદેશો સંદેશો આપશો?
મારો કાર્યકર્તા મારી સાથે છે ને અમે બધા ભેગા થઈને મોદીજીનું કામ કરશું, ભારતીય જનતા પાર્ટીનું કામ કરશું.
કારણ કે
મારી પાર્ટી માટેની કામ કરવાની નારાજગી જ નથી. મને મોદી સાહેબ અને ભારતીય જનતા પાર્ટીએ તો ટિકિટ આપી જ છે ને, એટલે એ તો નારાજગી ન મારા કાર્યકર્તામાં હોય કે ન મારા મારી હોય. પણ મેં જાતે સામે ચાલીને હું એવું કહું છું કે મને નથી લડવું, એટલે મારું કદાચ મોવડી મંડળને પણ એવું થશે કે ભાઈ બેને આ નિર્ણય કેમ કર્યો, પણ મારી ઈચ્છા નથી.
પક્ષમાંથી પક્ષમાંથી કોઈ આદેશ આવશે તો
પક્ષે તો આપ્યો જ તો ને આદેશ.
ના ના ફરી કહેશે કે ના લડવાનું છે,
ના ના ના, હવે હું પક્ષને કહીશ કે ના, જે કોઈ કાર્યકર્તાને આપો, હું કાર્યકર્તા તરીકે કામ કરીશ.
વડોદરાનો વિકાસ નહીં થયો તેવા પણ બેનર લાગ્યા.
કે તમે વિચાર કરો કે વડોદરાનો વિકાસ કોણ કરે?
વડોદરાના વિકાસની વાત આવે ત્યારે મુખ્યમંત્રીએ સવાલ તો જરૂર ઉઠાવ્યા અને વડોદરાવાસીઓએ પણ ઉઠાવ્યા.
સાંસદ કરે? હું મીડિયાને પૂછવા માંગુ છું કે વડોદરાનો વિકાસ કેન્દ્ર સરકારના જેટલા કામો અહીંયા વડોદરામાં થવા જોઈએ, કેન્દ્ર સરકાર તરફથી દસ વર્ષ કામ કર્યા છે.
વડોદરા શહેર પ્રમુખે પણ કહ્યું હતું કે સોશિયલ મીડિયાની અંદર જરૂર એમનો વિરોધ થઈ રહ્યો છે. રંજનબેન સાથે વાત કરવાની કોશિશ કરીએ, કેમ કે તેમણે જે રીતે પોસ્ટ મૂકી છે એને લઈને એમના ઘરે તેમના નેતાઓ આવી રહ્યા છે.
મેં પોતે મારી વડોદરાની લોકોની વિકાસ માટે અને સમસ્યાના પ્રશ્નો ઉકેલવા માટેની કામગીરી કરી જ છે.
મનામણાની વાત હોઈ શકે, પરંતુ જ્યારે આ પ્રકારે પરિણામ થાય છે કહી શકાય પરિણામ એટલા માટે
એટલે મારો તો મારા વડોદરાના વિકાસ માટેનો સંપૂર્ણ રોલ રહેલો છે. એટલે એવી કોઈ વાત ન મારી પ્રજા કહેતી છે.
મારે ચૂંટણી લડવી નથી. અંગત કારણો બતાવી રહ્યા છે.
મારી પ્રજા ખૂબ ખુશ છે,
અંગત કારણો પહેલા પણ
પણ સાંસદ તરીકે ફંડ તો
મારા કામથી ખુશ છે.
હવે કોઈ એવું અંગત કારણ કયું
આવે જ છે ને, અહીંયા આવતું રહેશે ને, એનું કામ થયું રહેશે ને.
આ થયું જ છે ને, એટલા બધા કામ કરે.
છે એ પણ જાણવાનો પ્રયાસ કરીશું. રંજનબેન સાથે સીધી વાત કરીએ.
પણ આજે એ વિષય માટે નથી, હું મારી જાતે આ છોડી રહી છું.
રંજનબેન, વડોદરાની અંદર નામ જાહેર થયા પછી કેમ આ રીતની પોસ્ટ જાહેર કરીને હવે
હા હતા રંજનબેન ભટ્ટ, તેમનું કહેવું છે કે જે પણ ફંડ આવ્યું તેમનો ઉપયોગ કર્યો છે, વિકાસના કામ કર્યા છે. કેન્દ્ર સરકારમાંથી જે કામને લઈને ફંડ આવે તે તમામ તમામ કામ કર્યા છે, પરંતુ વડોદરાના જે વિકાસની વાત હોય તે બાજુએ મૂકીને તેમણે પોતાના ફંડની કામગીરીની વાત કરી છે, પરંતુ તેઓને ચૂંટણી લડવાની ઈચ્છા નથી જ અને જ્યોતિબેનના આક્ષેપો લઈને પણ ઘણી બધી પ્રતિક્રિયા આપી છે.
કહી રહ્યા છો કે મતદાન કયા કારણો
કેમેરા પર્સન નિકેશ વાળંદ સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.